અને બાપુ, દુનિયા જેનાથી ડરે છે એ બધું પાછું મહાદેવે સ્વીકાર્યું છે. જેમ કે વાઘ ચર્મ ઉપર બિરાજમાન છે, શમશાનમાં એના બેસણા છે, ગળામાં મૂંડમાલા છે, કંઠે વિષ ધર્યું છે અને ગળામાં એમ કહેવાય તો ઘરેણા રૂપી સર્પ ધારણ કર્યા છે. તો એના વિશે તમે શું કહેશો?
આધ્યાત્મિક અર્થો છે તેના. ભગવાન શંકરજી ભયને હરનારા છે, તેથી આપણને જે વસ્તુનો ભય લાગે છે એ ભગવાન મહાદેવ ધારણ કરે છે.
જી જી
સર્પનો કોને ભય ન લાગે? દરેકને ભય લાગે છે.
હા
કંઠમાં સર્પને ધારણ કરી અને એક તો એવો આધ્યાત્મિક સંદેશ સમાજની અંદર ભગવાન મહાદેવ આપી રહ્યા છે કે કાળ તારા ગળામાં છે, જે કાંઈ કરવું હોય આજે તો કરી લે, કાલની કોઈને ખબર નથી.
જી હા
બીજો એક શિવમહાપણ શાસ્ત્ર સંમત કે જ્યારે નાગકુળની હત્યા થતી હતી, આ ધરતી ઉપરથી નાગોની નાગોની હત્યાઓ થવા લાગી, ત્યારે પ્રધાન પ્રધાન જે નાગ હતા એ બધા શિવજીના શરણે ગયા હતા અને કહ્યું કે મહાદેવ, અમે આપના શરણે આવ્યા છીએ, અમારી નાગકન્યાઓને લૂંટવામાં આવી છે, નાગકુળનો નાશ થવા લાગ્યો છે, તો ભગવાન અમારી રક્ષા કરો. તેથી ભગવાન શંકરજીએ પૂરા નાગકુળની રક્ષા કરી છે અને કહ્યું છે કે જે કંઈ નાગ તમે જીવિત છો બધા જ મારા શરણે આવી જાઓ, મારા અંગ પર જ્યાં જ્યાં તમને સ્થાન મળે ત્યાં ત્યાં આપ પધારો. તેથી જેટલા નાગો જીવિત હતા એ ભગવાન મહાદેવના અંગ પર લપેટાઈ ગયા છે. તેથી વ્યાલપ્રિયાય નમઃ, વ્યાલાય નમઃ, જૈસે સચિવાલય, દેવાલય, શિવાલય, એસે ભગવાન શંકર માટે વ્યાલય એક શબ્દનો સુંદર પ્રયોગ થયો છે. તો નાગકુળની રક્ષા કરી, તેથી ભગવાન શિવજી નાગકુળની અંદર નાગેશ્વર જ્યોતિર્લિંગ તરીકે બિરાજે છે.
જી
તો બીજી વાત કરી તમે રૂંઢમાળાની, તો એક મોટી કથા છે કે અલગ અલગ મંત મંત અલગ અલગ મત સૌના છે.
જી
એક એવું પણ છે કે ભાઈ યુગે યુગે પાર્વતી જન્મ લે છે ત્યારે પાર્વતીને ભગવાન શંકરજી એટલો આદર આપે છે કે એની ખોપડીની માળા પહેરી, એવી પણ એક લોકવાયકા શાસ્ત્ર સંમત કથા છે. અને બીજી એ છે કે ભગવાન શિવ એવું પણ કહેવા માગે છે કે તું રૂપ સૌંદર્યની અંદર નહીં રહેતો, હંમેશા તો આત્માની અંદર અસ્થિ નહીં સ્વાત્મારામ, પોતામાં તો સ્થિર રહે, એવો પણ એક અર્થ છે. શમશાનનો અર્થ તો એવું થાય છે કે આમ તો પૂરી ધરતીને શમશાન કહેવામાં આવે છે. સ્મશાન અવસ્થા એટલે ભગવાન શિવજી જ્યાં મરદાઓને બાળવામાં આવે છે, અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે, એવું કોઈ સ્પષ્ટીકરણ કોઈ જગ્યાએ નથી.
અચ્છા
પણ જેના જીવનમાં સુમશાન અવસ્થા નિર્માણ થાય, રાગ, દ્વેષ, ઈર્ષા, લોભ, મોહ, મમતા બધું જ ત્યાગી અને જે સ્થિર પ્રજ્ઞ બને છે એ રીતે તો જીવન જીવ.
જી
અને અમે લોકોને કથાના માધ્યમ દ્વારા કહીએ છીએ કે ભાઈ તમે શમશાન ઉપર કૈલાસ શબ્દ નહીં લખો, કારણ કે કૈલાસ એ શમશાન નથી. લોકો કૈલાસ શમશાન ઉપર લખે કૈલાસ ધામ, એ બહુ જૂઠી વાત છે.
હમ
કૈલાસ હજારોની કરોડો સ્વર્ગનું ઉદ્ગમ સ્થાન છે. સ્વર્ગનું પણ સ્વર્ગ એ કૈલાસ છે. અને જો આપણે શમશાનના દ્વાર ઉપર કૈલાસ શબ્દ લખવા લાગશું તો કાલે કોઈ પોતાના ઘર ઉપર, પોતાના બંગલા ઉપર કૈલાસ શબ્દ નહીં લખે. અને કોઈ પોતાનું નામ પણ કૈલાસભાઈ, કૈલાસગીરી, કોઈ બહેન પણ કૈલાસબેન એવું નામ નહીં રાખે. તેથી કૈલાસ શબ્દ શ્રેષ્ઠ શબ્દ છે, જ્યાં ભગવાન શિવ અને પાર્વતી નિત્ય નિવાસ કરે છે. તો એવું કોઈ સ્પષ્ટીકરણ નથી કે ભગવાન શિવજી શમશાનમાં જ રહે. ભગવાન શંકર માટે સર્વભૂમિ એ શ્રેષ્ઠ છે. ત્રિલોક, સર્વલોક અને ત્રિભુવનમાં રહેનારા ત્રિભુવનનાથ ભગવાન મહાદેવ છે. તેથી સ્તોત્રની અંદર કહ્યું છે, શમશાનેશ્વા કીડા સમરહર પીચ આજા સહરચરા સીતા ભસ્મલેખ. પણ એવું હજુ કોઈ પ્રમાણ વિદ્વાનો પાસેથી મળ્યું નથી કે ભાઈ કઈ શમશાનની ભસ્મ લગાડે છે, કોને અગ્નિ સંસ્કાર આપ્યો હતો, કોના અંગમાંથી ભસ્મ નિર્માણ થઈ, કઈ રીતે લગાવી, અનેક એવા પ્રશ્નો જરૂર છે. પણ ભગવાન શંકરજી ભયહર્તા દેવ છે, જેનું રૂપ રૌદ્ર છે, પણ જેનું જીવન ચરિત્ર, જેમનું હૃદય એ રુદ્ર છે. પોતાના ભક્તોના દુઃખ જોઈ અને પોતાનું હૃદય દ્રવિત થાય તેથી તેને આપણે રુદ્ર કહીએ છીએ. જેમનું રૂપ રૌદ્ર છે અને જેનું હૃદય એ અતિ કોમળ રુદ્ર છે.